નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તાઓ જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. ગધેડો કોણ? એક દિવસ અકબર તેના બે દીકરાઓ અને બીરબલ નદીએ ગયા. ત્યાં અકબર અને તેના બંને દીકરાઓએ કપડાં ઉતારી બીરબલને સાચવવા આપ્યા અને તેઓ નદીમાં સ્નાન કરવા ચાલ્યા ગયા. બીરબલ તેઓ નદીમાંથી બહાર આવે તેની રાહ જોઈને ઊભો હતો. અકબર અને તેના દીકરાઓના કપડાં બીરબલના ખભા પર હતા. જ્યારે તેઓ સ્નાન કરીને બહાર નીકળ્યા ત્યારે તેમણે બીરબલને ખભા પર કપડાં લઈને ઊભેલો જોયો. આથી અકબરને મજાક કરી ખીજવવાનું મન થયું. તે બોલ્યો, બીરબલ, તું જાણે ધોબીનો ગધેડાની જેમ ભાર ઉચકીને ઊભો હોય તેવું લાગે છે. હાજર જવાબી બીરબલ તરત જ બોલ્યો, જહાંપનાહ, ધોબીનો ગધેડો તો એક જ ગધેડાનો ભાર ઉચકે, મેં તો ત્રણ ગધેડાનો ભાર ઉચક્યો છે. અકબર તેનો જવાબ સાંભળીને ચૂપ જ થઈ ગયો અને મનોમન બીરબલની બુદ્ધિના વખાણ કર્યા. મિત્રો, બીજી વાર્તા છે રાત્રિ દિવસ કોણ રડે? એક પ્રસંગે બીરબલને બાદશાહે એવો પ્રશ્ન કર્યો કે બીરબલ, જેને કોઈ કાળે પણ વિસામો લેવાનો વખત આવતો જ નથી, એવી કઈ વસ્તુ છે? બીરબલે તાત્કાળ જવાબ આપ્યો કે જહાંપનાહ, સાહુકારનું વ્યાજ, કે જેને રાત કે દિવસે વિશ્રાંતિ મળતી નથી અને હર વખતે તે રડ્યા જ કરે છે. મતલબ કે સાહુકારનું વ્યાજ સતત વધતું જ હોય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.